અંકલેશ્વર ગુજરાત હાઉસિંગ બોર્ડમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં સ્થાનિકો રોષે ભરાયા. અંકલેશ્વર વોર્ડ નંબર નવમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી વરસાદી પાણીનો ભરાવો થવાની સમસ્યા સર્જાઈ રહી છે. સોસાયટીમાં કેટલાક ભાગમાં વરસાદી પાણીનો નિકાલ અટકી જતા એકથી બે ફૂટ પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. આ સમસ્યાને લઈ સ્થાનિકો દ્વારા વારંવાર સ્થાનિક સભ્ય પાસે રજૂઆત કરવા આવ્યા, તે છતાં પણ જે સભ્ય રજૂઆત સાંભળે તો છે, પરંતુ વારંવાર નિરાકરણ કરી આપવાનું માત્ર જણાવતા છતાં પણ નિરાકરણ કરી ન અપાતા રહીશો હવે સભ્યથી પણ કંટાળી ગયા છે અને સભ્યના બહિષ્કાર કરવા સાથે જો સમસ્યાનું જલ્દી નિરાકરણ નહીં કરવામાં આવે તો સભ્યના ઘર અને પાલિકાનો ઘેરાવો કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સાથે જ સ્થાનિક મહિલાઓએ રોષ સાથે પોતાની ચીમકી ઉચ્ચારી છે.
હા, બોલો.
હા, હું ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહું છું. પાર્વતીબેન પૂજારી મારું નામ છે. અહીંયા કાયમ પાણી ભરેલું રહે. અમારે સાડે પાંચ વાગે મંદિર જવાનું હોય, પીપળેશ્વર મહાદેવ મંદિર, તો પાણીમાંથી જવાનું આવવાનું એટલી બીક લાગે, કોઈ જીવજંતુ ખાઈ જાય, પગમાંથી લપસી જાય. કેટલા જણા અહીંયા પડી ગયા છે. નગરપાલિકામાં જઈએ પર કોઈ સાંભળતો નથી. એટલે નગરપાલિકાથી વિનંતી છે કે આ રસ્તો બરાબર કરે.
હા, બોલો.
મારું નામ હેમુબેન છે. હું પાંચસો પંચોતેરમાં રહું છું. અમારા ઘર પાસે કાયમ જ પાણી ભરાઈ રહી છે. અમે સુરેશભાઈને વારંવાર વિનંતી કરી પણ ના પાડે છે કે આગળથી ઊંચું કરવાનું છે તે તમારે બોલવાનું. નગરપાલિકાની જગા છે તો નગરપાલિકાના સભ્ય કેમ નહીં બોલી શકે? ને અમે છોકરી અને સ્કૂલે લઈ ગયા તો આખા ખભા પર બેસાડીને લઈ ગઈએ. કાયમ જ પાણી રહે છે. ગંગા જમનાનું, ભટવાનનું બધું પાણી આ બાજુ આવે ને રોડ હવે નીચો થઈ ગયો. આગળથી હું ઊંચાઈ છે એટલે પાણી નથી સરકતું.
રજૂઆતો કરવા ગયેલા?
હા હા, નગરપાલિકામાં અમે બે વાર ગયા પણ નથી કોઈ સાંભળતું. સભ્ય ના જ પાડે છે સુરેશભાઈ તો. હમ.
હું પુષ્પાબેન બોલું છું. પાંચસો ત્રાણુંમાં મારું અ, રહેવાનું છે. અહીંયા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહું છું ને અહીંયા દર વર્ષે પાણીની તમ- તકલીફ રહે છે ને અહીંયા પાણી ભરાઈ રહે છે. લોકો કેટલા જણ પડી ગયા, પણ અમે નગરપાલિકામાં કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી. ને અહીંયા છોકરાઓ બી પડી ગયા છે કેટલા બધા. અમે કેમ કેમ જઈએ એટલે હું કરીએ, અમે સમજણ નહીં પડતી. એટલે છોકરાઓ કેટલા બધા માંદા થઈ ગયા પાણીને લીધે.
રજૂઆતો કરી?
રજૂઆતો કરી પણ કોઈ સાંભળતું નહીં. ને અમે ગયેલા બી હતા બધા બૈ- બૈરા ભેગા થઈને, પણ કોઈ આઈસ્ક્રીમ ખવડાવીને પાછું મોકલી આપ્યું કે એવું કે કે ક- કરી આપીશું, કરી આપીશું, પણ કોઈ કરતું નથી. બોલો, તો અમે હું અમે ક્યાં ફરિયાદ કરીએ? અમે નગરપાલિકાને અ, વિનંતી કરીએ કે અમારું અરજી સાંભળે ને આ આવીને આનો ઉકેલ કઈ કરે.
કોને કોણ રજૂઆત કરી?
આ સૂર્યભાઈને અમે જઈને કહેલા.
કેટલા સમયથી તકલીફ છે?
આ આ તો દર વર્ષે તકલીફ રહે છે ભાઈ. આજે આજે પાંચ છ વર્ષ થઈ ગયા, અમે દર વર્ષે કહેવા જઈએ પણ કોઈ સાંભળતું નથી.
ને આ સાલ વધારે થયું.
હા, આ સાલ તો વધારે પ્રોબ્લેમ, કેમ કે આ બ્લોક આવ્યું ને ત્યારથી પાણી વધારે ભરાઈ રહે છે રોડ પર. તો અમે જઈએ કઈ કઈ રીતે?